તો હેલો મિત્ર, કેમ છો બધાય મજામાં? તો કે મજામાં જ હશો. તો બધાયને પહેલાં તો જય માતાજી, જય રામાપીર. તો આજે આપણે ક્યાં જવાના છે એ તમને ખબર છે? નથી ખબર ને? નથી ખબર? તો હું કહી દઉં છું, કહી દઉં, કહેતા હોય તો કહી દઉં. તો આજે અમે જવાના છે વાવડી. વાવડી જવાના છે. એ અમારા ફૈજીના છોકરાની છોકરીના સાંડલા કરવા આવે છે, એટલે સાંડલામાં જવી છે. તો કન્ટિન્યુઅસ અમારા વિડીયામાં બિના રહેજો.
આપણા વિડીયામાં બધા રહેજો અને નવા બ્લોગમાં મળજો.
તો મિત્રો, આપણે એને કીધું એમ આપણા વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે અત્યારે આપણે જવાના છે એવી ખડવાવડી. તો બન્યા રહેજો ખડવાવડી સુધી. કન્ટિન્યુઅસ હરીના ગાડામાં બેસી જજો. જે કોઈને આવવું હોય એ બેઠા રહેજો, કોઈ પણ ઉતરતા નહીં હેઠા.
હાથમાંથી ઓલી તલવાર, હાથમાંથી ઓલી તલવાર,
અને આ કેવા લાગે છે એ પહેલાં ખાસ કોમેન્ટ કરીને તમે કહેજો. અસલ ડાગલા જેવા મસ્ત ટકાટક લાગે છે. કેવો એને ટોપાન બોપા પહેરી લીધા છે અને મેં અને વિશ્વાસે હોય તેને જોઈ શકો છો તમે. વિશ્વાસભાઈ જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે, ફર્સ્ટ ક્લાસ.
આવું કાંક કરવું પડે, ટાઈટ કાંઈ આપણી હજી થાય નહીં, ટાઈટ તો લાગે બધાને
શેડા બારા નીકળી જાય છે, શેડા નાકમાંથી શેડા
થાય એવું. તો ટાઈટના આપણે આવું બધું કાંઈક પહેરવું પડે, નકર આપણે ટાઈટના બરફ જામી જાય.
આવો પપ્પા.
તો બન્યા રહીજો કન્ટિન્યુઅસ આપણા વિડીયોમાં.
કેવા
હા, હજી આપણે હાથનમાં પાસે ભોગવા આવ્યા છીએ. હમણે તમને હાથનમાં બતાવ્યું, હાથનમાં પાસે ભોગવા આવ્યા છે. બન્યા રહેજો. થોડાક છેટા છે. બોર આ બધી જો, આમ જો બોર પાક્યા છે.
અત્યારે નહીં વળતા થાય.
હા, બોર નકરા પાક્યા. જો આ બાજુ હાથનમાં ને થોડાક છેટા છે, હવે ભોગવા આવી ગયા. અટાણે પણ ખેડૂત બધા જો કપા લઈ લઈને જાય છે, રિક્ષા નીકળે છે. હાલો હવે આપણે આગળ જઈને.
છોકરાની નિશાળી છે હાથમાં. અમારી ગાડી જાય છે લેવડો લેવડો. લીવડો લીવડો ગાડી વાળા સાવી છૂટી મેં લગા, સાવી છૂટી મેં લગા, ગાડી વાળા ટક્કર મારતો. ગાડી આવી જાય છે. હા હા, તનમાને જવાનું જો અહીંથી આ ગેટ.
આપણે ગુજરાતી ફેમિલી ફિલ્મ નામની ચેનલમાં જે કાના લાલાનું ફિલ્મ આવ્યું ને, એ જો આ વડલે શૂટ કર્યું હતું.
જો જો અહીંયા
લાલાનો રોલ હતો ને, અહીંયા શૂટ કર્યું હતું. ગુજરાતી ફેમિલી ફિલ્મમાં લાલો નામનું પિક્ચર આવ્યું છે, એમાં જો આ લોકેશન હતું.
દૂધની ડેરી જાય, દૂધ લેવું હોય લઈ લેજો. હવે અહીંથી નાની કુંડળ સડી ગયા કા?
હા, હવે સીધા આપણે ન્યા જ મળે.
તો પગી ગયા કુંડળ ગામ. કુંડળ ગામ એટલે મારા મામાનું ગામ છે હો. જો વળતા અને પાછા આવીને મારા મામાના ઘરે જઈશું ને તો તમને મળાવશું. ફાઇનલી જો પગી ગયા ભાઈ મોટી કુંડળ, આને મોટી કુંડળ કહેવાય. બોર ખાય આમ જો. હા, કોઈ દી બોર નથી ભળ્યા, કોઈ દી બોર ન ભળાવે ને ઘોડે અત્યારમાં ના પહોંચ્યા. કેટલી ટાઈટ છે ને તોય બોલો ના બોર ખાવા ગયા માણા. અત્યારમાં બોર ખાવા જવાય કે લાડવા ખાવા વયું જવાય? આની ક્યાં કઈ ખબર જ નથી પડતી. આમ જો પેલા કે અત્યારમાં ટાઈટ કેટલી છે, શેડા બડબડિયા વિયાઈ ગયા છે તોય એને બોર ખાવા. અત્યારમાં નહીં, એટલે વળતા ખાઈશું. હાથ હનુમાન કર બહુ પાક્યા છે.
બોર કેટલા છે એમ લગભગ હજારક રૂપિયાના બોર વીણ નાખો એવા પથ્થારો પીડ્યો.
ફાઇનલી વાવડી ગામમાં પહોંચી ગયા. વાવડી ગામ કાંક આવું છે કા. આપણે જો અહીંથી કાસા રસ્તેથી વળી જવાનું છે. વિસા માથું આગું રાખ ને. તો આ બાજુ એના મકાન છે, જાતા જ તે પરામાં.
હાલો, બધું પહેરાવા મળો સડા.
તો હવે આપણી પાસે જો કેક આવી ગયો છે, તો હાલો કયા કા ખાઈ નાખવી. જો અહીંયા કેક કેવા બુકડા ને બુકડા બધા ખાય છે, અહીંયા ફોટા પાડે છે.
એ નંબર તમે ક્યાં એને સેવ કર્યા છે?
તો ફાઇનલી આપણે મિત્ર છે ને કુંડાળ પગી ગયા છીએ અને મારા માસીના છોકરીના ઓલે અને બધા જો બેઠા છીએ. આ છે મારા બનેવી અને આ બધા જો બેઠા છીએ ને આ છે મારી બેન કઈ છે, આ વિસન માસી છે. તો કન્ટિન્યુઅસ બના રહેજો.
તમે મિત્રો આવડા બોર ખાઈ જો. શું કરો છો?
જો લટર પટર બોર આવ્યા છે, તો જો નગરા બોર જ છે ને તે બોર ખાવા છે. અને આમાં કેટલા ગોરડ છે તમે આમ જોવો. આમાં ગોંદર હોય ત્યાં અત્યારે આવે ગોંદર. અત્યારે શિયાળો ટાઈટ પડવા માંડી ને એટલે આમાં ગોંદર હોય એમ થાય. ગોરડ નો દેશી ગોંદર ખાવો હોય તો આવજો વીણવા ગોંદર બોર. એમ તો જો બોર ને ગોંદર વીણવી છીએ અને બોર બહુ મજા, બહુ ગળી બોવડી છે એટલે થોડાક વીણી લેવી પિયુષભાઈ હાટું. તમારે ખાવા હોય તો વહી આવો.
ગામડાના લોકોને ખબર જ હોય બોર ખાવાની કેવી મજા આવે. જોઈ શકો છો તમે કેવા મસ્ત મસ્ત બોર છે. કેવી મજા આવે છે વિસા બોર ખાવાની? હે,
પપ્પા આનંદ મને ઉતારજો.
ઉતારી ન દેવાના હોય, હાથે તમારી લઈ લેવા.
આવો દેખાડું.
હે, ક્યાં ગોંદર છે?
જો આવામાં ગોંદર થાય, તમને ખબર છે? જો આવી રહ્યો, જો આ ઉકેરો કાઢો છે પણ છે ને એને જોઈ રહ્યો ભલો છે, જોઈ રહ્યો પાણો રહ્યો ને એકો લેવો પડે.
જો.
કાંઈ જો હો ગોંદર.
જા, ગોંદર કહેવાય. વિસા ખાઈ જા, બહુ મજા આવે.
તું ખાઈ જાય.
માર નથી ખાવ, તું ખા. જો આમાં બધી નકરો ગોંદર છે. તો ફાઇનલી મિત્ર, આપણે છે ને હવે લાડવા ખાઈ ને ઘરે આવી આવ્યા છીએ અને આવીને બહુ માથું દુખે છે, આટલું માથું દુખે છે ને અહીંથી એટલું અડધું માથું સીડ્યું છે. તો હવે બધાને છે ને જય માતાજી, જય રામાપીર. મળીશું નવા બ્લોગ સાથે. કાહુદી બધાને બાય બાય.